વડોદરાના આપનું સ્વાગત છે વાત કરીએ તો વડોદરા શહેરના વારાસા વિસ્તારમાં આવેલી હરિકૃપા સોસાયટીના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે ચાર દિવસ સુધી વિસ્તારમાં અંધારપટ પટ છવાઈ ગયો હતો સમગ્ર શહેરની જેમ અહીંયા પણ વિકટ સમસ્યા ઊભી થઈ હોવા છતાં પાલિકાના કોઈ હોદ્દેદાર કે ભાજપના નેતાઓ મદદ કરવા માટે ફરક ક્યાં પણ ન હતા પૂરનું પાણી ઉતરી ગયા બાદ આજ દિન સુધી વારસવેસ્થાનની હરિકૃપા સોસાયટીમાં મદદ માટે ફૂડ પેકેટથી લઈને અન્ય કોઈ સહાય પહોંચાડવા લાવવામાં આવી નથી જેને લઈને આજે થઈ રોષ વ્યક્ત કર્યો હતો બહુ દી ગયા વ્યવસ્થા કરી તો કોઈ જાતની કોઈ વ્યવસ્થા કરતા નહીં અને હરિકૃપા સોસાયટીમાં અમે

ચાર દિવસ લાઈટો નહી અમે ખુલ્સ પર પીવાનું લાઇટો નથી અમે અંધારામાં બેહી રહ્યા છે ચાર દિવસ જાણી કોઈ કેતા કોઈ અહીં દેખભાલ કરવા નહીં આવતા કોઈ જોવા નહીં આવતા લાઈટો વાળા ફોન ભી નહી ઉઠાવતા કોકીલા